બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ જય ગોપાલ. જીવન પ્રાણ જમુનેશ પિયુને, એવો નિસ ઉર પર રાખું રે. વાટે ને ઘાટે સંભારું નહીં, વાટે ને ઘાટે વિસારું નહીં વાલાને. અગણિત ગુણ નહીં લેખું રે પિયુને, જીવન પ્રાણ જમુનેશ. સુતાને બેઠા સંભારું રે સાયબા, સુતાને બેઠા સંભારું રે સાયબા. અગણિત ગુણ નહીં લેખું રે પિયુને, જીવન પ્રાણ જમુનેશ. કર આંગણીએ ઉચાર આનંદ શું, કર આંગણીએ ઉચાર આનંદ શું. સમના અંતરમાં પેખું રે પિયુને, જીવન પ્રાણ જમુનેશ. સેવા કરું શ્રી જમુનેશ પિયાની, સેવા કરું શ્રી જમુનેશ પિયુની. સિંગાર સિંગાર ધરી મન હરખું પિયુને, જીવન પ્રાણ જમુનેશ. ભાવે શું ભોજન કરાવું ભુવનપતિ, આરોગાવીને ચાખું રે પિયુને, જીવન પ્રાણ જમુનેશ. પલંગે પોઢાડું વ્રજપતિ વાલાને, પલંગે પોઢાડું વ્રજપતિ વાલાને. સજ્યા સવારી રાખું રે પિયુને, જીવન પ્રાણ જમુનેશ. સજ્યા સવારી રાખું રે પિયુને, જીવન પ્રાણ જમુનેશ. જીવન પ્રાણ જમુનેશ પિયુને, જીવન પ્રાણ જમુનેશ પિયુને. એવો નિસ ઉર પર રાખું રે, ઉર પર પલંગે પોઢાડું રજપતિ વાલાને. સજિયા સવારી રાખું રે પિયુને, જીવન પ્રાણ જમુનેશ. ગોપી પિયાસી ગોપેન્દ્ર સુવનને, ગોપી પિયાસી ગોપેન્દ્ર સુવનને. નેણા નેણા ભરી ભરી નીરખું પિયુને, જીવન પ્રાણ જમુનેશ. નેણા નેણા ભરી ભરી નીરખું પિયુને, જીવન પ્રાણ જમુનેશ, જીવન પ્રાણ જમુનેશ પિયુને, એવો નિસ ઉર પર રાખું. જીવન પ્રાણ જમુનેશ પિયુને, એવો નિસ ઉર પર રાખું, એવો નિસ ઉર પર રાખું, એવો નિસ ઉર પર રાખું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જય ગોપાલ, જય ગોપાલ.